લાખ 1.5 લાખ રૂપિયાનો માલ છે, બરફના પાણીના પૈસા જાય છે, માલ એમને એમ પડ્યો છે, પાણીની અંદર સ્ટોલની અંદર પાણી ભરેલ છે.
Rajkot ધરોહર મેળામાં.
ક્યાં દેખા મેળા મેં?
मेले में तो पानी पानी देखा हो, कुछ नहीं है।
તમે કેવું ફીલ થાય છે અત્યારે?
કેવી રીતે? ચીન ટપાક.
અત્યારે અમે સ્ટોલ જે લીધો છે 1,25,000 રૂપિયામાં, 1 લાખ 1.5 લાખ રૂપિયાનો માલ છે, બરફના પાણીના પૈસા જાય છે, માલ એમને એમ પડ્યો છે, પાણીની અંદર સ્ટોલની અંદર પાણી ભરેલ છે કે કોઈ કસ્ટમર ઊભું ન રહી શકે. એ બદલ અમે સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે 2-3 દિવસ વધારો આપી દે અને આ પાણીનો જે કાંઈ પ્રોબ્લેમ છે એ સોલ્વ કરી આપે.
શું કહેશો, કેવડી નુકસાની જશે?
આમાં 2-2.5 લાખ રૂપિયાની નુકસાની જાય એવું છે, કારણ કે 2 દિવસથી કાંઈ વેપાર જ નથી કર્યો, બરફના પૈસા જાય.
શું કહેશો, હવે શું તમને આશા લાગે કે ગરાગી નીકળશે?
વરસાદ રહે તો ગરાકી નીકળે, પાણીનો જે આવડો આ જે પ્રોબ્લેમ છે એ સોલ્વ કરે. જરાક કપચીને આ ને તે જે નખાવાનું છે, આગળ જોવો સ્ટોલની આગળ પાણી એટલું ભરેલું છે.
Rajkot ધરોહર મેળામાં બહુ અત્યારે વરસાદ છે, ટ્રાફિક છે નહીં અને અમે લેડીઝ ઉઠીને આટલું મોટું સાહસ કરી છે, તો અમારે 2 દિવસ માટે વધારે અમને ટાઈમ આપે એવું અમે ગવર્મેન્ટ પાસે, નગરપાલિકા પાસે, આરએમસી પાસે અમે એ માંગ કરી છે કે અમને થોડીક સહાય ન આપે તો કંઈ વાંધો નહીં, રિટર્ન ન આપે તો કંઈ વાંધો નહીં, પણ અમને થોડો વધારે ટાઈમ કરી દે એવી અમારી માંગ છે. ઠંડા પીણાનું નાસ્તાનું કરેલું છે, પણ બહુ અતિશય વરસાદને બહુ ખૂબ પાણી ભરેલા છે, તો એના માટે અમને થોડી હેલ્પ જોઈએ છે એમ.
નુકસાની કેવડી જશે?
નુકસાની તો અમારે 40,000, હા, 40,000નો તો સ્ટોલ લીધો છે, પ્લસ જે અમારે માલ મટીરિયલ થશે તો અમારે નુકસાની અમારે બહુ વધી જશે.
અત્યારે પૂરેપૂરી નુકસાની.
તો લેડીઝને મોદી સર એવું કહે છે કે ભાઈ તમે આગળ વધો, તમારા માટે અમે બધું કરવા તૈયાર છીએ, તો અમને થોડો 2-3 દિવસનો ટાઈમ વધારી દે એવી માંગ કરું છું.
ક્યાં દેખા મેળા મેં?
मेले में तो पानी पानी देखा हो, कुछ नहीं है ऐसा।
કેસી મજા આ રહી હે, વરસાદ આ રહી?
मज़ा तो आ रही है, लेकिन उन दुकान वालों के लिए बहुत मुश्किल होता है ना, उसका पैसा भरना मुश्किल हो जाएगा।
બહુ ખરાબ લાગ્યું, કારણ કે આ વખતે વરસાદના લીધે આખો મેળો પાણી પાણી થઈ રહ્યો છે અને રાઈડ પણ છે નહીં.
તો શું લાગે કે તમને વરસાદ રહેશે કે?
ઈ કઈ ખબર નથી, હવે વેધર ઉપર ડિપેન્ડ છે કે હા કેવી રીતે.
તમે કેવું ફીલ થાય છે અત્યારે?
ચીન ટપાક.